टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમે સમાચારમાં જોતા કે વાંચતા હશો કે ભારતમાંથી આઈએસઆઈના જાસૂસો પકડાઈ રહ્યા છે. તમારામાંથી કેટલાક લોકોના મનમાં સવાલો પણ જાગતા હશે કે આ જાસૂસો કોણ હોય છે, સામાન્ય લોકો કેવી રીતે જાસૂસ બને પણ છે, વગેરે વગેરે સવાલો થવા વ્યાજબી પણ છે. કેમ કે આ જાસૂસો દેશની સુરક્ષા માટે મોટું જોખમ છે. તમને જ્યોતિ મલ્હોત્રાનું નામ ધ્યાનમાં હશે. જ્યોતિ એક યુટ્યુબર હતી. તે જુદી જુદી જગ્યાઓએ ફરીને એના વિડીયો યુટ્યુબ પર મૂકતી હતી. એ ફરતા ફરતા બહુ જ આગળ નીકળી ગઈ, આઈએસઆઈની જાસૂસ બની ગઈ. બે હજાર ત્રેવીસમાં એ પાકિસ્તાનમાં ગઈ હતી, જેના પછીથી આઈએસઆઈના સાથે તેના સંબંધો બંધાયા. તે જાસૂસી કરવા લાગી. જ્યોતિ પાકિસ્તાની હેન્ડલર્સના કહેવાથી જુદી જુદી જગ્યાઓની રેકી પણ કરતી હતી. અત્યારે જ્યોતિ વિશે વાત કરવાનું કારણ એ છે કે એના જેવા જ બીજા બે જાસૂસ પણ પકડાયા છે, જેમાંથી એક જાસૂસ જ્યોતિની જેમ યુટ્યુબર છે. હરિયાણાના પલવલની પોલીસે ત્રીસમી સપ્ટેમ્બરે બે લોકોની ધરપકડ કરી. પોલીસે કહ્યું કે આ બંને લોકો પાકિસ્તાન માટે જાસૂસી કરતા હતા, જેમાંથી એકનું નામ વસીમ અકરમ, તે કોટ ગામનો છે અને યુટ્યુબર છે. બીજાનું નામ છે તૌફિક. તે બધી રીતે વસીમને મદદ કરતો હતો. યુટ્યુબ વિડીયો બનાવવામાં પણ વસીમને તે મદદ કરતો હતો. તેઓ બંને પાકિસ્તાનના જાસૂસ નેટવર્કમાં સામેલ હતા. ભારતમાં રહેલા પાકિસ્તાન હાઈ કમિશનરમાંથી આ જાસૂસી નેટવર્ક ચલાવવામાં આવતું હતું. બિલકુલ જ્યોતિ મલ્હોત્રા જેવો જ આ આખો મામલો છે. એના પહેલાં મલેરકોટલાના ગુજાલા અને યામીન તેમજ નૂહના અમન જેવા કેસો સામે આવ્યા છે. આ તમામ કેસોમાં એક જ પ્રકારની પેટર્ન જોવા મળી રહી છે. જ્યોતિ અને વસીમ જેવા લોકોની ધરપકડથી સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે પાકિસ્તાન હાઈ કમિશનનું વિઝા ડેસ્ક જ આખે આખું જેહાદી છે. આ વિઝા ડેસ્ક માત્ર વિઝા આપવાનું કામ નથી કરતું, બલકે આ વિઝા ડેસ્કથી જાસૂસોની ભરતી કરવામાં આવે છે. આ જ વિઝા ડેસ્ક ખરેખર તો ભારતના મુસ્લિમ યુવકો અને આઈએસઆઈ વચ્ચેનું સેતુનું કામ કરે છે. હવે વસીમ અને તૌફિક કેવી રીતે જાસૂસીમાં ફસાયા અને તેઓ કેવી રીતે કામ કરતા હતા એ અમારે તમને કહેવું છે. સૌથી પહેલાં તૌફિકની ધરપકડ કરવામાં આવી. પોલીસને માહિતી મળી હતી કે તે પાકિસ્તાન માટે જાસૂસી કરે છે. પોલીસે તેની પૂછપરછ કરી. તૌફિકે કેટલાક પાકિસ્તાની જાસૂસોના નામ આપ્યા.
તૌફિકે વસીમ અકરમનું પણ નામ લીધું એટલે પોલીસે વસીમની પણ ધરપકડ કરી. હવે તેઓ જાસૂસ કેવી રીતે બન્યા એની આખી વાત કરીશું. તૌફિકની વાત કરીએ તો તે બે હજાર બાવીસમાં પોતાની સાસુની સાથે પાકિસ્તાન ગયો હતો. તે પાકિસ્તાનમાં આઈએસઆઈના એજન્ટ્સને મળ્યો. આ એજન્ટ્સે તેને જાસૂસી માટેની ટ્રેનિંગ આપી. ભારતમાં પાછા આવ્યા બાદ તે જાસૂસી કરવા લાગ્યો હતો. હવે વસીમ અકરમની ફાઇલ ખોલીએ તો તે સિવિલ એન્જિનિયરિંગ ભણ્યો છે. તેના જાસૂસ બનવાની સ્ટોરી એવી છે કે તે પાકિસ્તાનમાં જવા માગતો હતો. તેણે પાકિસ્તાનના વિઝા માટે અરજી પણ કરી હતી. જોકે વિઝા માટેની તેની અરજી રિજેક્ટ થઈ ગઈ હતી. તેને સમજાઈ ચૂક્યું હતું કે પાકિસ્તાનના હાઈકમિશનમાં તો લાંચનો જ આખો ખેલ ચાલે છે. અહીં બધા લોકો રૂપિયા સિવાય બીજી કોઈ જ ભાષા સમજતા નથી. વસીમે પાકિસ્તાન હાઈકમિશનના કર્મચારી જાફર ઉર્ફે મુજમ્મિલ હુસેનને વીસ હજાર રૂપિયાની લાંચ આપી એટલે તેને વિઝા મળી ગયા. વસીમ મે બે હજાર બાવીસમાં પાકિસ્તાન પહોંચ્યો. અહીંથી ભારતમાં પાછો ફર્યા બાદ પણ તે વોટ્સએપ પર જાફરના કોન્ટેક્ટમાં હતો. એણે જાફર માટે કામ કરવાનું શરૂ કર્યું. તે પાકિસ્તાનના વિઝા માટે રૂપિયા આપવા માટે તૈયાર લોકોને શોધતો હતો, તેમની પાસેથી રૂપિયા લેતો હતો. તેના એકાઉન્ટમાં આ રીતે ચારથી પાંચ લાખ રૂપિયા આવી ગયા. મોટાભાગના રૂપિયા તો તેણે પાકિસ્તાન હાઈકમિશનને આપ્યા હતા. પાકિસ્તાન હાઈકમિશન આ રૂપિયા આઈએસઆઈને આપતું હતું. આખરે એ રૂપિયા આઈએસઆઈના એજન્ટ સુધી પહોંચતા હતા. આખી એક ચેઇન ચાલી રહી હતી. આઈએસઆઈના એજન્ટ્સ ટુરિસ્ટ વિઝા પર કે ઘૂસણખોરી કરીને ભારતમાં આવતા હતા, અહીં જાસૂસી કરતા હતા. તૌફિક પણ વસીમની જેમ જ પાકિસ્તાનના વિઝા અપાવવાના નામે લોકો પાસેથી રૂપિયા લેતો હતો. વસીમ અને તૌફિકે આ પાકિસ્તાનની એજન્ટ્સને સિમ કાર્ડ પણ આપ્યા હતા. એટલું નહીં, સેનાની સંવેદનશીલ માહિતીઓ પણ પહોંચાડી હતી. વસીમ અને તૌફિક બંને પાકિસ્તાન હાઈકમિશનના અધિકારી દાનિશને મળ્યા હતા, તેમની સાથે ડીલ કરવા લાગ્યા હતા. જ્યોતિ મલ્હોત્રાના કેસમાં પણ દાનિશનું નામ સામે આવ્યું હતું. જ્યોતિ નવી દિલ્હીમાં પાકિસ્તાન હાઈકમિશનની ઇફતાર પાર્ટીમાં દાનિશને મળી હતી. તે દાનિશના ઇશારે જ કામ કરતી હતી. વસીમ અને તૌફિક બંને છેલ્લા ત્રણ વર્ષથી પાકિસ્તાન માટે જાસૂસી કરતા હતા. વસીમના ફોનમાં વોટ્સએપ ચેટથી ખ્યાલ આવે છે કે તે ભારતમાંથી સંવેદનશીલ માહિતી પાકિસ્તાનમાં પહોંચાડતો હતો. તૌફિકની વિરુદ્ધ એવા જ પુરાવા મળ્યા છે. તૌફિકે બીએસએફના એક જવાનની અંગત અને સંવેદનશીલ માહિતી પાકિસ્તાનમાં મોકલી હતી. પોલીસને તૌફિકના ફોનમાં બાર પાકિસ્તાની નંબર્સ મળ્યા.
છેલ્લા કેટલાક સમયથી પાકિસ્તાન અને હરિયાણામાંથી આઈએસઆઈના અનેક જાસૂસો પકડાયા છે. આઈએસઆઈ આ જગ્યા પર ખાસ ફોકસ કરે છે, કેમ કે આ બંને રાજ્યમાં આર્મીની મોટી છાવણીઓ, એરફોર્સ સ્ટેશન, મિસાઇલ અને ડિફેન્સ સિસ્ટમ્સ રહેલી છે. આ જ કારણે પાકિસ્તાનના વિસ્તારોમાં રહેતા લોકોને ટાર્ગેટ કરે છે. ખાસ કરીને આ બંને રાજ્યોમાંથી પાકિસ્તાનમાં આવતા લોકોને રૂપિયા આપવામાં આવે છે, તેમની પાસેથી જાસૂસી કરાવવામાં આવે છે, પાકિસ્તાનના વિઝા આપવાના નામે તેમને ફસાવવામાં આવે છે. ભારતની ઇન્ટેલિજન્સ એજન્સીઓ પાકિસ્તાનના આ ખતરનાક ખેલને નિષ્ફળ બનાવવા માટે તનતોડ મહેનત કરે છે. ભારત આવા કાવતરાથી હંમેશાથી એલર્ટ રહ્યું છે.